નમસ્કાર મિત્રો, આજના સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ અને ખાસ મિત્રો આજે તમામ ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આજે ચોખવટ કરી દેવાની છે. મિત્રો, આજના અગત્યના સમાચાર રહેવાના છે. એક મોટી જાહેરાત થઈ છે અને સાથે બીજી એક જાહેરાત થઈ છે, એના વિશે પણ મિત્રો જણાવવાના છે. મિત્રો, એક વસ્તુ જે તમામ મિત્રોને ખબર હોવી જોઈએ એ તમામ મિત્રોને જણાવવાની છે. મિત્રો, પરેશ ગોસ્વામી વિશે તમામ મિત્રોને જણાવવાની છે. આવતીકાલે દસ તારીખ છે મિત્રો, ખૂબ મોટો દિવસ રહેવાનો છે, એક મહત્વનો દિવસ રહેવાનો છે. આ દિવસે મિત્રો તમામ ખેડૂતોએ ભેગું થવાનું છે. મિત્રો, અત્યાર સુધી ભારતના ઇતિહાસમાં કોઈએ કલ્પના નહીં કરી હોય એ મિત્રો આ વખતે થવા જઈ રહ્યું છે. પરેશ ગોસ્વામી મિત્રો શા માટે આ વખતે આટલું મોટું થવાનું છે? મિત્રો, અત્યાર સુધી ઘણા બધા આંદોલન થયા, પણ આ વખતે શું મોટું થવાનું છે એ મિત્રો આજના વિડીયોની અંદર ચોખવટ સાથે તમામ મિત્રોને જણાવવાનું છે. છેક સુધી મિત્રો વિડીયો જોવાનો છે. પરેશ ગોસ્વામીનો એ વિડીયો તમને બતાવવાનો છે, જેથી તમને પૂરેપૂરી ચોખવટ થઈ જવાની છે. કયો વિડીયો છે વિડીયો પણ બતાવીશું. છેક સુધી મિત્રો વિડીયો જોતા રહેજો. જે મિત્રો નવા હોય આપણી khedut duniya ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દેવાનું, ગઈકાલે ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે એક કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. એવું કહેવામાં આવ્યું છે કે અત્યાર સુધીનું સૌથી મોટું પેકેજ છે. ખેડૂતો માટે દસ હજાર કરોડ રૂપિયાનું એક પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં કોઈ એક ખેડૂતને લગભગ ચુમ્માળીસ હજાર રૂપિયા સુધીની સહાય મળી શકે છે. જ્યાં મિત્રો એક હેક્ટરે બાવીસ હજાર રૂપિયાની સહાય મળશે અને વધુમાં વધુ બે હેક્ટર સુધીની સહાય એક ખેડૂતને મળશે. એટલે એક ખેડૂતને ચુમ્માળીસ હજાર રૂપિયા સુધીની સહાય મળી શકે છે. આ દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ બહાર પાડ્યું છે, પરંતુ જો હિસાબ કરવામાં આવે તો આ દસ હજાર કરોડ રૂપિયાનું નહીં પણ પાંચ હજાર કરોડ રૂપિયાનું પેકેજ મિત્રો બહાર પાડ્યું છે. સરકાર એક લોલીપોપ આપી દે, લોકોને મૂર્ખ બનાવી દેવાની છે આ સરકાર છે. ખાલી ખોટે ખોટે દસ હજાર કરોડ રૂપિયા મિત્રો જાહેર કર્યા હોઈ શકીએ એવું અત્યારે મિત્રો આપણે કહી શકીએ. શેના આધારે કહી શકીએ એ પણ મિત્રો તમને બતાવી દઉં. અત્યાર સુધીનું આ સૌથી મોટું પેકેજ દસ હજાર કરોડ રૂપિયાનું ઐતિહાસિક સહાય પેકેજ ગુજરાત સરકાર દ્વારા મિત્રો બહાર પાડવામાં આવ્યું છે. આ એક જુઠ્ઠાણું મિત્રો થઈ શકે છે, કારણ કે મિત્રો શેને આધારે મિત્રો આપણે કહીએ છીએ તો જે સરકારી ચોપડે ખેડૂતોને નુકસાન થયું છે, કેટલા ખેડૂતોને નુકસાન થયું છે? તેર લાખ ખેડૂતોને નુકસાન થયું છે. અત્યારે જે સૂત્રો દ્વારા મિત્રો સમાચાર સામે આવ્યા છે કે સરકારી ચોપડે તેર લાખ ખેડૂતોને નુકસાન થયું છે અને જો એક ખેડૂતને ચુમ્માળીસ હજાર રૂપિયાની સહાય મળતી હોય, બંનેનો આપણે ગુણાકાર કરીએ કે તેર લાખ ખેડૂતો ગુણ્યા ચુમ્માળીસ હજાર રૂપિયાની સહાય, તો મિત્રો અંદાજે તમને કહી દઉં પાંચ હજાર સાતસો ને વીસ કરોડ રૂપિયાની મિત્રો સહાય કહેવાય. એટલે મિત્રો પાંચ હજાર સાતસો વીસ કરોડ રૂપિયાની આ સહાય છે, દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ ન કહેવાય. જી આ મિત્રો, જો ચુમ્માળીસ હજાર રૂપિયાની સહાય એક ખેડૂતને મળતી હોય તો પાંચ હજાર કરોડ રૂપિયાની જ મિત્રો આ સહાય કહેવાય, કોઈ દસ હજાર કરોડ રૂપિયાની કહેવાય નહીં. આ મિત્રો આપણે ચોખ્ખો હિસાબ લગાવ્યો છે, કારણ કે સરકારી ચોપડે તેર લાખ ખેડૂતોને નુકસાન થયું છે. તો મિત્રો આપણે હિસાબ કરવા જઈએ તો આવા આવા હિસાબો સામે આવે છે, ખેડૂતો આવા હિસાબો કરતા નથી એટલે મૂર્ખ બની જાય છે. મિત્રો આ સૌથી મોટા સમાચાર છે. ખોટે ખોટે દસ હજાર કરોડ રૂપિયા તો કહી દે છે, પણ એનું કાંઈ મિત્રો દસ હજાર કરોડ હોતું નથી. જી આ મિત્રો, અને મિત્રો આ પણ એક જે દસ હજાર કરોડ રૂપિયા મિત્રો જાહેર કરીને ખેડૂતોને ચુમ્માળીસ હજાર રૂપિયા પકડાવવામાં આવે છે, એ બે હેક્ટરે પકડાવવામાં આવે છે. એટલે મિત્રો આપણે જો વીઘે ગણતા હોય તો ખેડૂતોને એક વીઘે માત્ર પાંત્રીસો રૂપિયા જ મળે છે. ખેડૂતોએ એક વીઘે સત્તર હજાર રૂપિયાનો ખર્ચો કર્યો હોય મિત્રો, ત્યારે ખાલી માત્ર પાંત્રીસો રૂપિયા જ ખેડૂતોને મળશે. જી હા મિત્રો, આ સૌથી મોટા સમાચાર છે. એટલે જ મિત્રો ખેડૂતો અત્યારે આંદોલન કરવાની ચીમકી આપી રહ્યા છે. આ પેકેજ ખેડૂતોને પરવડતું નથી. ત્યારે મિત્રો એક બીજી તરફ તમને લઈ જવા છે, આમ આદમી પાર્ટીની સરકાર એણે શું મિત્રો આ પેકેજને લઈને મિત્રો કીધું છે એના વિશે મિત્રો આપણે જાણીએ, પછી આપણે પ્રતિક્રિયા પણ આપીશું. ખેડૂતોને હેક્ટર દીઠ બાવીસ હજારને બદલે પચાસ હજાર રૂપિયા મળવા જોઈએ અને આવું આમ આદમીની સરકારે, આમ આદમી પાર્ટીની સરકારે પંજાબની અંદર બતાવી દીધું છે, કરીને બતાવી દીધું છે એવું ઈસુદાનભાઈ ગઢવી દ્વારા મિત્રો કહેવામાં આવ્યું છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ એવા ઈસુદાનભાઈ ગઢવીએ પ્રતિક્રિયા આપી છે. એમણે કીધું છે કે પંજાબની સરકારે, પંજાબની જે આમ આદમી પાર્ટીની સરકાર છે એમણે ખેડૂતોને હેક્ટરે પચાસ હજાર રૂપિયાની સહાય કરી હતી. કેટલી? પચાસ હજાર રૂપિયાની સહાય હેક્ટરે મિત્રો કરવામાં આવી હતી. જ્યારે મિત્રો ગુજરાતની સરકાર તો ખાલી બાવીસ હજાર રૂપિયા જ આપે છે. તો પંજાબની આમ આદમી પાર્ટીની સરકારની જેમ ગુજરાતની સરકારે પણ ખેડૂતોને હેક્ટરે પચાસ હજાર રૂપિયાનું વળતર ચૂકવવું પડશે. જો મિત્રો પચાસ હજાર રૂપિયાનું વળતર નહીં ચૂકવે તો આંદોલન ચાલુ રહેવાનું છે. આમ આદમી પાર્ટી પણ એક તરફ આંદોલન ચલાવી રહી છે, કિસાન મહાપંચાયત મિત્રો અત્યારે યોજી રહી છે અને ખેડૂતો પોતાનો ડર કાઢીને મહાપંચાયતની અંદર જોડાયા પણ હતા. દસ હજાર કરોડ રૂપિયાનો અત્યારે જે મિત્રો જે પેકેજ મળ્યું છે એ કદાચ આ મહાપંચાયત યોજાવાને કારણે જ મળ્યું છે એવું આ ઈસુદાનભાઈ ગઢવી મિત્રો જણાવી રહ્યા છે. ઈસુદાનભાઈએ મિત્રો શું કીધું કે જે પચાસ હજાર રૂપિયાની સહાય ખેડૂતોને અત્યારે બાવીસ હજાર રૂપિયા મળે છે એના બદલે એક હેક્ટરે પચાસ હજાર રૂપિયા મળવા જોઈએ. પંજાબની સરકારે પણ કરીને બતાવ્યું હતું. ત્યારે મિત્રો આપણે એ અંદાજો નથી જોવાનો, આપણે જોવાનું છે પરેશભાઈ ગોસ્વામી તરફ. શા માટે મિત્રો આ બંને અલગ અલગ છે એના વિશે મિત્રો તમને બતાવવું છે. આવતીકાલનું આંદોલન શા માટે અલગ રહેવાનું છે એના વિશે મિત્રો બતાવવું છે. અત્યારે મિત્રો કોંગ્રેસ પણ આંદોલન કરી રહી છે. કોંગ્રેસ પણ જગ્યાએ જગ્યાએ જઈને મિત્રો ગામડે ગામડે જઈને અત્યારે ખેતી બચાવો આંદોલન કરી રહી છે. એવી રીતના આમ આદમી પાર્ટીની સરકાર પણ મહાપંચાયતો યોજી રહી છે. પણ આવતીકાલે દસ તારીખે જે મિત્રો આંદોલન થવાનું છે અલગ જ આંદોલન થવાનું છે. કોઈ પાર્ટીનું કોઈ રાજકીય આંદોલન નથી. જ્યાં મિત્રો પૂરેપૂરું બિન રાજકીય આંદોલન છે અને એનું મિત્રો પ્રૂફ તમને બતાવવાનું છું. આનો વિડીયો મિત્રો પરેશ ગોસ્વામીનો વિડીયો પણ બતાવવાનો છું. પણ અત્યારે સૌ પ્રથમ તમને બતાવી દઈએ કે આ આંદોલન આજે આવતીકાલે દસ તારીખે મોટું શું કામ રહેવાનું છે એના વિશેની મિત્રો તમામ મિત્રોને ચર્ચા કરી દઉં. તો મિત્રો અત્યાર સુધી જેટલા જેટલા આંદોલન થયા છે એમાં જે જે નેતાઓ આગળ આવ્યા છે એ મિત્રો કોઈને કોઈ પાર્ટીની અંદર જોડાઈ ગયા છે. હાર્દિક પટેલ પણ એક સમય મિત્રો આવ્યા હતા, પાટીદાર આંદોલન કર્યું હતું. મિત્રો અત્યારે ભાજપની અંદર જોડાયેલા છે. પહેલાં એ કોંગ્રેસમાં જોડાયા હતા, પછી પાર્ટી બદલીને પાર્ટી ફેરો થઈને ભાજપની અંદર અત્યારે કાર્યરત છે. એવી રીતના મિત્રો આ ઈસુદાનભાઈ ગઢવી કોણ હતા? આ ઈસુદાનભાઈ ગઢવી વીટીવી સમાચાર જે મિત્રો જોતા હશે, ખેડૂત મિત્રોને ખબર જ છે, વીટીવી સમાચારના એન્કર હતા ઈસુદાનભાઈ ગઢવી અને લોકો એનું ખૂબ માનતા પણ હતા, કારણ કે વીટીવીની અંદર ખેડૂતો માટે મિત્રો આ ઈસુદાનભાઈ ગઢવી અનેક કાર્યક્રમો કર્યા હતા. વીટીવીની અંદર સરકારને તડતડાવી નાખતા હતા એવા મિત્રો એન્કર હતા ઈસુદાનભાઈ ગઢવી. ખેડૂતો ખૂબ મોટા પ્રખ્યાત હતા, ખેડૂતો ખૂબ માનતા હતા. પરંતુ શું થયું, આ વીટીવીના એન્કર આમ આદમી પાર્ટીની અંદર જોડાઈ ગયા. એટલે મિત્રો એ પણ એક રાજકીયની અંદર મિત્રો રાજકીય પાર્ટીમાં જોડાઈ ગયા. ત્યારથી મિત્રો ઈસુદાનભાઈ ગઢવી નીચે ચાલી રહ્યા છે. જ્યારે એન્કર તરીકે હતા ત્યારે ખેડૂતો ખૂબ માનતા હતા, પણ હવે જ્યારે એ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે ત્યારે એનું માન પણ ઘટી ગયું છે. પણ હવે આપણે આવી જઈએ પરેશભાઈ ગોસ્વામીની તરફ. ખેડૂત મિત્રોને સવાલ હશે કે જો અત્યારે પરેશ ગોસ્વામી આંદોલન કરી રહ્યા છે, આવનારા સમયમાં એ પણ ફેમસ થઈ જશે અને એ પણ પાર્ટીની અંદર જોડાઈ જશે, કોઈ પણ પાર્ટીની અંદર જોડાઈ શકે છે, ચૂંટણીની અંદર મિત્રો જોડાઈ શકે છે. પરંતુ મિત્રો તમામ મિત્રોને જણાવી દઉં, પરેશ ગોસ્વામીએ ખુદ કહી દીધું છે કે હું જીવું ત્યાં સુધી કોઈ પાર્ટીની અંદર કોઈ ચૂંટણી લડવાનો નથી, કોઈ ક્યાંય જગ્યાએ જોડાવાનો નથી. એ લખીને દઈ દીધું છે, હું જીવું ત્યાં સુધી કોઈ પાર્ટીની અંદર જોડાવાનો નથી. જ્યાં મિત્રો એનો વિડીયો પણ હમણાં તમને બતાવી દઉં છું. આની સાથે સાથે મિત્રો દસ તારીખે એટલે કે આવતીકાલે જે આંદોલન ઊભું કરવાનું છે એ આંદોલનની અંદર જો સરકાર નહીં માને તો અત્યાર સુધી ભારતના ઇતિહાસની અંદર કોઈએ કલ્પના નહીં કરી હોય એ કરીને મિત્રો પરેશ ગોસ્વામી બતાવવાના છે. એટલે કે મિત્રો અત્યાર સુધીમાં ગુજરાતની સરકારને કોઈ પાડી શકી નથી, હલાવી શકી નથી, એનો મિત્રો તખતો પલટ કરી નાખવાની છે. ગુજરાતની સરકારને મિત્રો હટાવી દેવાશે એવો તખતો મિત્રો પરેશ ગોસ્વામીએ મિત્રો ઘડી નાખ્યો છે. જી આ મિત્રો, એક વિડીયોની અંદર મિત્રો સવાલ પૂછવામાં આવ્યો, તે સવાલની અંદર પણ મિત્રો એમણે કીધું છે કે જો હું કોઈ ચૂંટણી તો લડવાનો નથી, પરંતુ ગામડે ગામડે ખેડૂતોની સભા કરીને મિત્રો બોલાવવાનો છું. બે હજાર સત્યાવીસની અંદર ભાજપને કોઈ વોટ દેતા નહીં, પછી ભલે તમે કોઈ પણ પાર્ટીની અંદર વોટ દો પણ ભાજપની અંદર વોટ દેતા નહીં. એવું મિત્રો ગામડે ગામડે હું જવાનું છું, મારું પેટ્રોલ બાળવાનું છું, ગામડે ગામડે જઈને બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં તખતો પલટ કરીને જ રહીશ.
ભાજપની સરકારને હટાવીને જ રહીશ એવું મિત્રો કહી દીધું છે. વિડીયો પણ મિત્રો હમણાં બતાવવાનું છે, એક એક લાઈવ વિડીયો બતાવવાનું છું મિત્રો, તમામે તમામ વિડીયો મિત્રો બતાવવાનું છું. ને એક બીજી તરફ તમને એ પણ બતાવું કે આ સહાય પેકેજથી ભાજપની સરકાર, ભાજપના નેતા જ મિત્રો નારાજ છે. જે મિત્રો ભાજપના નેતાએ જ વાંધો ઉઠાવ્યો છે. અમરેલી જિલ્લાના જે ભાજપના નેતા છે એને રાજીનામું આપી દીધું છે. આ નેતાનું નામ છે ચેતનભાઈ માલાણી. અમરેલીના મિત્રો પૂર્વ જે સાવરકુંડલા હતા એના પૂર્વ મહામંત્રી રહી ચૂક્યા છે. એ ચેતનભાઈ માલાણીએ મિત્રો ખુદ રાજીનામું આપી દીધું છે. મિત્રો જે સરકાર દ્વારા મિત્રો આ સહાય જાહેરાત કરવામાં આવી છે એને ખેડૂતોની મસ્કરી ગણાવી દીધી છે કે ખેડૂતો સાથે આ મસ્કરી કરી છે એમ કહીને ચેતનભાઈ માલાણીએ રાજીનામું આપી દીધું છે. અત્યારે મિત્રો અમરેલી ભાજપની અંદર મોટો ભડકો થઈ ગયો છે. આ સૌથી મોટા સમાચાર છે. અગ્રણી નેતા હતા એમણે મિત્રો રાજીનામું આપી દીધું છે. મિત્રો એક વિડીયો મિત્રો બે વિડીયો બતાવવા છે. એ વિડીયો બતાવવું એની પહેલાં તમામ મિત્રોને સૂચના આપવાની છે. આવતીકાલે દસ તારીખ છે. દસ તારીખે દસ નવેમ્બર સોમવારનો દિવસ, સોમવારે સવારે નવ વાગે જુનાગઢ ખાતે મિત્રોએ ભેગું થવાનું છે. કોઈ રીતના કોઈ ભગદડ મચાવવાની નથી, શાંતિથી ભેગું થવાનું છે. ગ્રાઉન્ડ ખાતે ભેગું થવાનું છે આવતીકાલ દસ તારીખ મિત્રો યાદ રાખી લેજો. ચાર માંગો સાથે ભેગું થવાનું. કઈ ચાર માંગો? પેલી માંગ હશે ખેડૂતોનું ત્રણ લાખ સુધીનું જે પાક ધિરાણ લીધું હોય, જે દેવું લીધું હોય એ માફ કરી દેવામાં આવે. બીજી માંગ શું છે? તો જે ખેડૂતોની એકસો પચીસ મણ મગફળી ખરીદવાની વાત કરી છે એના બદલે બસો મણ મગફળી ખરીદી કરવામાં આવે. ત્રીજી માંગ શું છે? તો જે ખેડૂતો પાસે પલળેલી મગફળી હોય એ મગફળી પણ ખેડૂતોની ખરીદી કરી લેવામાં આવે. ચોથી માંગ શું છે? તો બે હજાર અઢાર ઓગણીસની અંદર ખેડૂતોને પાક વીમાના પૈસા મંજૂર તો થયા છે પણ હજી સુધી મળ્યા નથી, એ વ્યાજ સહિત ખેડૂતોને ચૂકવી દેવામાં આવે. આ ચાર માંગો પૂરી થશે તો જ ખેડૂતો આંદોલન બંધ રાખશે, નહીં તો મિત્રો આંદોલન શરૂ રહેવાનું છે. અત્યારે મિત્રો અલ્ટિમેટમ આવતીકાલે અલ્ટિમેટમ આપવાનું છે અને દસ પંદર દિવસની અંદર જો સરકાર કોઈ પણ માંગ પૂરી નહીં કરે તો અન્ન જળનો ત્યાગ કરી લેવામાં આવશે. પરેશભાઈ ગોસ્વામી છે એ અન્ન જળનો ત્યાગ કરી લેશે. જો પરેશભાઈને કાંઈ પણ થશે એની પૂરેપૂરી જવાબદારી ભાજપની રહેવાની છે એવું પણ મિત્રો પરેશ ગોસ્વામીએ કહી દીધું છે. તો આવતીકાલે મિત્રો દસ તારીખે તમામ મિત્રો જુનાગઢ ખાતે મિત્રો ભેગા થશો. શા માટે ભેગું થવાનું મિત્રો? આ વખતેનું આંદોલન શા માટે મોટું હશે? તો મિત્રો આની અંદર કોઈ પણ રાજકીય નેતા સમાવેશ નથી.
રાજકીય નેતા આવશે ખરી, પણ કોણ આવી શકશે? કોઈ પણ સિમ્બોલ નહીં, કોઈ પણ ખેસ નહીં ને ખેડૂત બનીને આવવું હોય એ નેતા જ આવી શકશે. આની અંદર કોઈ પાર્ટીનો દેખાવડો થવાનો નથી. જો તમે પાર્ટીના નેતા તરીકે આવશો તો આની અંદર ગ્રાઉન્ડમાં તમને ઊભા રહેવા દેવામાં પણ નહીં આવે. તો મિત્રો, કોઈ રાજકીય પાર્ટીનું આંદોલન નથી, એટલા માટે આ આંદોલન ખૂબ મોટું આંદોલન થવાનું છે. મિત્રો, લખીને રાખજો, ઇતિહાસનું મોટું આંદોલન છે. ભાજપની સરકાર પલટાવી દે એવું આંદોલન મિત્રો થઈ શકે છે. આવતીકાલે કોઈ આંદોલન નથી કરવાનું, આવતીકાલે અલ્ટિમેટમ આપવાનું છે. દસ પંદર દિવસની અંદર અન્ન જળના ત્યાગ સાથે આંદોલન ઉપર મિત્રો ઉપરી પડવાનું છે. અને મિત્રો, પરેશ ગોસ્વામી ઉપર કોઈને શંકા હોય તો જણાવી દઉં, પરેશ ગોસ્વામી એક સારા માણસ છે અને મિત્રો એમણે જે કીધું છે એ કરીને બતાવશે. કોઈ ચૂંટણીમાં જોડાવાના નથી અને લાઈવ વિડીયો સાથે મિત્રો કહી દીધું છે કે હું કોઈ ચૂંટણીની અંદર જીવું ત્યાં સુધી કોઈ પણ નેતા કોઈ પણ પાર્ટીની અંદર જોડાવાનો નથી અને જો સરકાર નહીં માને તો તખ્તો પલટ કરવાની પૂરેપૂરી તૈયારી, એક તખ્તો ઘડી નાખ્યો છે. તખ્તો પણ મિત્રો વિડીયોમાં જણાવે છે, એ પણ બતાવું છું. બંને વિડીયો મિત્રો ધ્યાનથી જોઈ લેજો.
હું મારી જિંદગીમાં હું જીવું ત્યાં સુધી કોઈ જ પ્રકારની ચૂંટણી ક્યારેય પણ લડવાનો નથી અને હું લડી શકું એવો માણસ નથી. હું રાજકારણમાં હાલું એવો માણસ નથી, એટલે હું રાજકારણમાં ટૂંકમાં ક્યાંય ચૂંટણી લડવાનો નથી, એટલે એ કોઈ ભ્રમમાં રહેવાનું નથી. બીજા નંબરમાં હું કોઈ કોન્ટ્રાક્ટર નથી કે કોઈ પાર્ટી સત્તામાં આવે ને મને પાંચ કોન્ટ્રાક્ટ મળે, એટલે મારી એવી લાલચ નથી. મારી લાલચ ખાલી એટલી જ છે કે મારા ગુજરાતનું ભલું થવું જોઈએ.
માતાજી મહેશભાઈ,
જય માતાજી.
મોરબીથી દિનેશભાઈ બોલો.
જી દિનેશભાઈ બોલો.
આપણે જે તમે આંદોલનનું કહો છો એમાં એક મારી એ રિક્વેસ્ટ હતી કે આપણે ખેડૂતને એમ કે કે જ્યાં નેતા જયારે જયારે મત માંગવા આવે ને આપણે ઘરે, એનો બહિષ્કાર કરો એક વર્ષ આપણે બધા ખેડૂત.
હા હા, બિલકુલ બિલકુલ. હવે તો બહિષ્કાર કરવો જ પડશે બધા ખેડૂતોએ.
આપણે આ આ ઢોર જેવા સમજવાના નથી છે કોઈ દી,
કોણ?
આ કોઈ દી સમજવાના જ નથી. અમને એક ફેરી બહિષ્કાર કરો આપણે.
નેતાઓ ને? નેતાઓ ને
હા, નેતા.
નેતાને તો ઢોર જેવાને હવે હરખા કરવાના છે. એ જે આખલા બધું આપણું ખાઈ ગયા છે, એટલે હવે એને એક વખત ભાન કરાવવાનું છે આપણું આંદોલન એવડું.
હા સાહેબ,
અને આ ભાજપના નેતાઓ જે આ વર્ષોથી ખેડૂતની વિરુદ્ધમાં કામ કરતા આવ્યા છે ને, આ ભાજપને હત્યાવીમાં આની વિરુદ્ધમાં હું જોરશોરથી ઉતરવાનો છે.
હા
ભલે હું ચૂંટણી નથી લડવાનો, હું હું ચૂંટણી નથી લડવાનો, પણ ભાજપના નેતાઓને ભાજપ વાળાને મત ન દેતા આવું કહેવા માટે હું ગામડે ગામડે ફરી ગુજરાતમાં.
હા સાહેબ, અમે તમારી સાથે જ છીએ. હા બસ, હા બસ, આ એક ફેરી છે ને આપણે મતનો બહિષ્કાર કરો સાહેબ, ગમે એ સરકાર આપણે પગમાં પડી જવાની છે.
ઈ ભલે મારે ભલે ખર્ચો થાય, મારે ભલે ગમે એટલો ખર્ચો થાય, હું મારી ગાડીને ડ્રાઈવર લઈને હું ગામડે ગામડે સભાઓ કરીને કહી કે તમે ખૂજે એને મત આપો, અપક્ષને ભલે મત આપો, જેને આપો એને આપો, ભાજપને તો દેતા જ નહીં. આ કેવા હું ગામડે ગામડે ફરવાનું છે.
હા હા, કમર તોડી નાખી ખેડૂતની સાહેબ.
એની કમર હથિયારીમાં આપણે તોડી નાખવી છે હવે.
સાચી સાચી વાત. જય માતાજી. હાલો સાહેબ, એટલું એકી આપણી રિક્વેસ્ટ છે, સમજાણો મત.
જય માતાજી. હાજી જી, પાકું પાકું.
ઓકે, જય માતા.
જય માતાજી. આ આ ભાઈની વાત હતી સમજવા જેવી છે. જો હવે અત્યારે કોઈ ભાજપના નેતા તમારા ગામમાં કોઈ મિટિંગ આ તેમ કરવાનું આયોજન કરે ને એને જવાનું જ નહીં. એમ કે તમારે મિટિંગમાં નથી આવવું, અને તમે પેલા એમ કે અમારું દેવું માફ કરો પછી આવજો, પછી આપણે મિટિંગ કરશું. ત્યાં સુધી કોઈ મિટિંગ નથી કરવી, નકર હજી તમને ઘણા લોલીપોપ દેવા આવશે. આપણે એના એકેય લોલીપોપ જોતા નથી.